સુખાલા ગામે યોજાયેલા આયુર્વેદિક આરોગ્ય કેમ્પને ભવ્ય પ્રતિસાદ મળ્યો. કપરાડા તાલુકાના સુખાલા ગામે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ નિયામક શ્રી કચેરી ગાંધીનગર, વલસાડ જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા વલસાડ, સરકારી આયુર્વેદ દવાખાનું જોગવેલ અને કપરાડા દ્વારા નિદાન અને સારવાર કેમ્પ સફળતાપૂર્વક યોજાયો. આ આરોગ્યલક્ષી કેમ્પમાં મોટી સંખ્યામાં ગ્રામજનોની હાજરી રહી. આ કેમ્પની ઔપચારિક શરૂઆત નિવૃત્ત અધિક કલેક્ટર જે.ડી. પટેલ અને ડોક્ટર પિયુષ ધૂમ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. કાર્યક્રમનું આયોજન આયુર્વેદિક દવાખાનું જોગવેલ કપરાડા દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે સહયોગ રિલીફ ફાઉન્ડેશન વલસાડ તથા સુખાલા એજ્યુકેશન અને લાઇબ્રેરી દ્વારા આપવામાં આવ્યો. આ કેમ્પમાં દિનચર્યા, પ્રમેહ, એચટી, સંધિવાન, સ્ત્રીરોગ, ડેન્ગ્યુ, મલેરિયા, શરદી, ઉધરસ, તાવ, સાંધાના દુખાવા, ત્વચા રોગો, પાચન સમસ્યાઓ અને જીવનશૈલી સંબંધિત તકલીફો અંગે નિદાન આપવામાં આવ્યું. ઘણા લોકોએ નિઃશુલ્ક આયુર્વેદિક દવાઓનો લાભ લીધો. કેમ્પ દરમિયાન સુખાલા ગામના સરપંચ શંકરભાઈ પટેલ, મનોજભાઈ પટેલ, ઘનશ્યામભાઈ પટેલ, આચાર્ય હરેશભાઈ પટેલ, આંગણવાડીની બહેનો, ગ્રામજનોએ અને યુવાનોએ ઉત્સાહભેર સહકાર આપ્યો હતો.
આ આયુર્વેદિક છે ને, એક આપણા જીવન માટે શ્રેષ્ઠતામાં શ્રેષ્ઠ કહેવાય એવી ઔષધિ, જે આપણને બિલકુલ નિરોગી રાખે, એની કોઈ આડઅસર નહીં, કોઈ બીજી કોઈ ઇફેક્ટ નહીં. અને આપણા જીવનને જો સ્વસ્થ રાખવું હોય અને સુંદર બનાવવું હોય તો આયુર્વેદિક સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. હું એવું માનું છું. હું વર્ષોથી લગભગ આનો જે ઉપયોગ ઓગણીસો એંસીથી કરું છું, આજથી નથી, ઓગણીસો એંસીથી કરું છું. અને મને જે જરૂરી લાગે એ મોટાભાગનું કંઈક એકબીજા આવા ડૉક્ટર સાહેબો કે બીજાને મળીને હું મારા જીવન માટે ઉપયોગ કરું છું. હું આ એક લોકોમાં એક માનસિકતા છે કે કેમિકલ જે છે, આપણે શું કહીએ એની ટેબ્લેટ્સ બધી, એ ટેબ્લેટ્સ આપણે ડૉક્ટર પાસે જઈએ ને એ લે તો જ સારું થાય, પણ એની પાછળ જો આપણે રહસ્ય જોઈએ તો એ એક રોગને ડાબે છે અને બીજા રોગને ઊભું કરે છે. એટલે આ એક આયુર્વેદિક એવું છે કે જેમાં એ જડમૂળથી નીકળે છે. પેલું તો ખાલી સ્ટોપ કરે છે અને બીજું એમાંથી ઉથલો લે છે. એટલે આ એક આપણા માટે ખૂબ જરૂરી છે અને આ કરવું જરૂરી છે. અને માટે ગૌરવની બાબત, આનંદની બાબત અને વિશેષ કહીએ તો એક સુંદર આયોજન કે ગામડામાં આવીને આ લોકો સરકારી ભલે પ્રતિનિધિ હશે, પણ ઘરે ઘર જઈને એમ કહેવાય કે એનો જે લાભ મળે, લોકો એના માટે જાગૃતિ, સરકાર પણ આજે તો પ્રયત્ન કરે છે. આજે આપણે પ્રાકૃતિક ખેતીની વાતો કરીએ છીએ, એમાં પણ આ જ વસ્તુ છે. એટલે અહીંયા આગળ આવીને ઘણા બધા જે આ વ્યક્તિઓ, આ ગામના માણસોએ એનો લાભ લીધો છે અને એ લાભ આ હંમેશા લેતા રહે. હું તો સૌ પાસે એવી અપેક્ષા રાખું કે કંઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય તો આ ડૉક્ટર સાહેબનો સંપર્ક કરવો અને જે કંઈ પરિસ્થિતિ છે એમાંથી આપણે બહાર આવવા પ્રયત્ન કરવો જોઈએ એવું હું માનું છું.
હું doctor Piyush Shankarlal Patel, medical officer, સરકારી આયુર્વેદ દવાખાનું કપરાડા, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર, આયુષ નિયામકની કચેરી ગાંધીનગર, જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા વલસાડ, સરકારી આયુર્વેદ દવાખાનું કપરાડા જોગવેલ દ્વારા આયોજિત સુખાલા ગામે આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એ આયોજન પાછળ સતીશભાઈ, કે જે મારા સાથી મિત્ર છે, પત્રકાર છે, જેમણે ખૂબ જ મહેનત કરીને આજે સુખાલા ગામે એક આયુર્વેદિક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણા લોકોએ લાભ લીધો. જેમાં દિનચર્યા, ઋતુચર્યા, ડેન્ગ્યુ, મેલેરિયા વિશે એક માહિતી આપવામાં આવી. હાઇપરટેન્શન, સુગર કે જે પ્રમેહ કહેવામાં આવે, જેના વિશે ઘણા લોકોએ લાભ લીધો. ઘણા લોકોએ ઘણી પહેલ ઘણા બધા લોકોએ આયુર્વેદ વિશે જાણતા ન હતા, કઈ રીતનું જીવવું જોઈએ, ખાણીપીણી શું છે, એ વિશે ઘણા લોકોએ એમાં માહિતી આપવામાં આવી.